નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો ને બત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ત્રણ હજાર નવસો ને બાર રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો એકવીસથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી બે હજાર પાંચસો સાઠથી ચાર હજાર એકસો ને બાર રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર ઓગણસિત્તેર રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર પાંચસો એંશીથી ત્રણ હજાર નવસો ને ચોર્યાસી રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર બસો પચીસથી ચાર હજાર ત્યાંસી રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને સત્યાસી રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજારથી પાંચ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ બે હજાર છસો પચાસથી ચાર હજાર એકસો ને એક રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ત્રણ હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. સમી ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજારથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી.